હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. Khushi Fashion Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. હું Yogesh sonigra. આજે નવા વર્ષની અમારા પરિવારને, અમારા યુટ્યુબ પરિવારને નવા વર્ષની હાર્દિક શુભકામના. તમામ સબસ્ક્રાઈબર્સ, ફોલોવર્સ અને આપણા વીડિયો જે પણ જોવે છે બધાને આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને નવા વર્ષમાં નવા પ્રગતિના પંથે બધા જ આપણા જેટલા પણ સબસ્ક્રાઈબર છે એ નવી ઊંચાઈએ પહોંચે નવા વર્ષમાં, એવી અમારા આખી ટીમ તરફથી શુભકામના. તો Khushi Fashion Gujarati ચેનલ તરફથી એક આપણે જોવા જઈએ તો આપણો એક આ પરિવાર જ છે. તો પરિવારને આપણે મળી શકવું પોસિબલ નથી, એટલે આપણે ઓનલાઈન આપણે વર્ચ્યુઅલ લાઈવ કરી અને બધાને શુભકામના આપી દઈએ. તો આજે આપણે માત્ર ને માત્ર શુભકામના માટે લાઈવ આવ્યા છે, તો બહુ લાંબુ લાઈવ નહીં હોય. તો કેમ છો બધા? મજામાં છે? કેવું ચાલે છે? કોમેન્ટ કરી અને જણાવતા રહેજો. બાકી આજનો દિવસ એકદમ સરસ મજાનો બધાનો જાય, જેટલા પણ આપણા સબસ્ક્રાઈબર છે બધાનો સરસ મજાનો આજનો દિવસ જાય અને વધારામાં વધારે આપણે પ્રગતિના પંથે આવીએ એવી અમારા ટીમ તરફથી તમને શુભેચ્છાઓ. અને જેમ બને એમ આપણે કોશિશ કરશું કે તમને કંઈ ને કંઈ નવી અપડેટ આપતા રહીએ, નવું નવું શીખવાડતા રહીએ. તો આજે બધા બિઝી હશે, પરંતુ જ્યારે પણ આપણે લાઈવ છે તેને આપણે પબ્લિક કરતા હોઈએ છીએ, જ્યારે પણ લાઈવ જોશો ત્યારે રિપ્લાય આપી દેજો. ખાલી જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ લખી દેજો, કારણ કે આજે હું કંઈ લાંબુ તમને નહીં કહું કે આમ કરો ને તેમ કરો ને ફલાણું ને ઢીકણું ને, પણ ખરેખર આજનો દિવસ એક નવી ઉત્સાહ, નવો ઉમંગ, નવી શરૂઆત કરવાનો દિવસ છે. તો આજે આપણે નવી શરૂઆત કરવી જોઈએ. તો હું તમારા માટે બેસ્ટમાં બેસ્ટ જે પણ મારાથી થશે એ હું બેસ્ટ કરીશ. અને નવા વર્ષના દિવસે આપણે નવી નવી વસ્તુઓ શીખીએ અને નવા વર્ષમાં પછી બધા જે છે તે આપણે નવું નવું કંઈ ને કંઈ કામ કરીએ અને આગળ વધીએ. દર વર્ષે આપણે એક સ્ટેપ, બે સ્ટેપ એમ આગળ વધવું જોઈએ. તો બધાને અમારા ટીમ તરફથી શુભકામના કે વધારામાં વધારે જલ્દીથી જલ્દી આપણા જેટલા પણ ફોલોવર્સ છે, સબસ્ક્રાઈબર છે, બધા આગળ વધે અને વધારામાં વધારે પ્રગતિ કરે એવી અમારી શુભેચ્છા છે. આજે બહુ ઓછા લોકો ફ્રી હશે, કારણ કે આજે નવું વર્ષ છે અને ગુજરાતીમાં નવું વર્ષ એટલે નવી શરૂઆત કરવાનો દિવસ. કંઈ કહેવાય ને કે કંઈક આપણે પેલો ભૂલાઈ ગયું, શું કહેવાય, હું ભૂલી ગયો, હમણાં કહું તમને. નવો ગોલ સેટ કરવાનો સમય છે. તો જેમ બને એમ આપણે નવો ગોલ
હે મારા ઘટમાં બિરાજતા શ્રી.
તો જેમ બને એમ આપણે નવો ગોલ આજે સેટ કરીએ એવી બધાને શુભકામના અમારા તરફથી. તમે અમને ચેનલમાં ફોલો, સબસ્ક્રાઈબ કર્યા છે તો અમે તમને નિરાશ નહીં કરીએ, પરંતુ વચ્ચે હું બહુ કામમાં અટવાઈ ગયો હતો, એટલા માટે હું તમને બહુ અપડેટ નથી આપી શક્યો. પણ જ્યારે પણ હોય છે પોસિબલ ત્યારે હું તમારી સાથે આવું છું, વાતચીત કરું છું. પણ હવે મારે રેગ્યુલર થવું છે, તો હું રેગ્યુલર તમને અપડેટ આપતો રહીશ. અને આપણે મોબાઈલ પણ સ્પેશિયલી વીડિયો બનાવવા માટે અલગ લીધો છે. એના પછી આપણે સ્પેશિયલી માઇક હવે એક આજે પરચેસ કરવાનું છે એક બે દિવસમાં. તો માઇક પછી તમને કોઈ કમ્પ્લેન નહીં રહે. નોઇસ કેન્સલેશનવાળું આપણે માઇક લેવાનું છે, તેથી આજુબાજુમાં જે પણ અવાજ આવતો હોય એ તમારા સુધી નહીં પહોંચે. નોઇસ કેન્સલેશન હશે, પ્લસ વોઇસની ક્લેરિટી સારી હશે, વિડીયોની ક્લેરિટી સારી હશે, એટલે તમને જે છે વીડિયો જોવાની મજા આવશે. તો એવો આપણો પ્રયત્ન છે કે આપણા જેટલા પણ સબસ્ક્રાઈબર છે તે વધારામાં વધારે નવું જાણી શકે, શીખી શકે અને આગળ વધે. બાકી તમારી કોઈ પણ કોમેન્ટ હોય નવા વર્ષની, જય શ્રી કૃષ્ણ લખતા જાઓ કોમેન્ટમાં.
જય શ્રી કૃષ્ણ લખી શકો તમે. તેથી આજના દિવસે આપણે ભગવાનના નામ સાથે સરસ મજાની શરૂઆત કરીએ. તમે જે પણ ભગવાનને માનતા હોય એની તમે કોમેન્ટ કરી શકો. આપણે એવું જરૂરી નથી કે જય શ્રી કૃષ્ણ કહેવાનું. જય દ્વારકાધીશ છે, જય યોગેશ્વર છે, તમે જેને પણ માનતા હોય એ પણ આપણે ટૂંકમાં ભગવાનના નામથી આજે નવી શરૂઆત કરવાની છે. તો તમારા સાથ સપોર્ટની મારે ખૂબ જરૂર છે અને હું પણ તમને સપોર્ટ કરતો રહીશ. જ્યાં પણ તમને જરૂરત પડશે ત્યાં હું તમારી સાથે ઊભો રહીશ. જ્યાં પણ તમને એવું લાગશે કે અહીંયા આપણે આ વસ્તુ શીખવામાં પ્રોબ્લેમ પડે છે તો હું તમારી સાથે હોઈશ. એટલે વધારામાં વધારે અમને સપોર્ટ કરો. આજે નવું વર્ષ છે, પરંતુ મારે હજી કામ પૂરું નથી થયું. વિચારો, કામ હજી પણ એવું છે તો આપણે શું કરી શકીએ? લાઈક કરતા જાજો. જે પણ નવા આપણા ચેનલમાં આવે છે પ્લીઝ એક લાઈક કરી દેજો. આ એક ડિઝાઇન બનાવી છે, હું બતાવું તમને. હું અત્યારે જો આ કામ કરવા બેઠો. આ ડિઝાઇન તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ સ્લીવમાં છે. અત્યારે આમાં આપણે રેડી કરીએ છીએ, કામ પતી ગયું છે, પણ હાથકામ પ્રેસ એવું બધું બાકી છે, તે બધું આપણે કમ્પ્લીટ કરી લઈએ. સંજયભાઈ જય મોગલમાં, નવા વર્ષના રામ રામ. રામ રામ ભાઈ. સંજયભાઈ શેઠ હે, શેઠ હે, એ ભાઈ શું કહેવા માંગો છો મને સમજાણું નહીં. શેઠ હે, બાકી બીજું જે પણ સમજાણું એ મેં તમને એના મેં તમને રિપ્લાય આપ્યા. તો વધારામાં વધારે આપણે છે તે લાઈક કરી દો જે પણ આપણી સાથે જોડાણા છે. એટલે આજના દિવસે, નવા વર્ષના દિવસે કંઈક ગિફ્ટ તો આપો, લાઈક કરીને આપો, અને હું તમને નવા નવા સરસ મજાના વીડિયો કરીને નવે નવા એ ગિફ્ટ આપીશ. કારણ કે હું જે આપી શકું એ હું આપીશ અને તમે જે આપી શકો એ તમે આપો. તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી શકો એ આપી શકો તો એ આપો. હું તમને નવા નવા વીડિયો આપવાનો પ્રયત્ન કરીશ. હું આપી શકું તો એ આપીશ.
એટલે તમારી કોમેન્ટ, તમને એવું લાગે કે કોમેન્ટ શું કરવી, પણ નહીં, કોમેન્ટ કરવી ખૂબ જરૂરી છે. કોમેન્ટ કરવાથી મને ખબર પડે કે આપણી સાથે કેટલા એક્ટિવ સબસ્ક્રાઈબર છે, મારી પાસેથી શું અપેક્ષા છે અને હું એ અપેક્ષા ઉપર ખરો ઉતરું છું કે નથી ઉતરતો. અત્યારે તો મને એવું લાગે છે કે નથી ઉતરતો. એનું રીઝન છે કે આપણે રેગ્યુલર વિડીયો નથી અપલોડ કરી શકતા, પણ હવે આગળના દિવસોમાં Khushi Fashion Gujarati અને Khushi Fashion hindi બંને ચેનલ પર આપણે રેગ્યુલર વિડીયો અપલોડ કરવાના છે. તો અમારા ચેનલમાં તમારે જોડાઈ રહેવું બહુ જરૂરી છે. તમે અમારા ચેનલમાં જોડાઈ રહેશો તો તમને બધું જ નવું નવું શીખવા મળશે અને સાથે સાથે શેર કરતા રહેજો, એટલે તમારી સાથે જે પણ બીજા લોકો છે જેને સિલાઈ કામમાં ઇન્ટરેસ્ટ છે એ લોકો આપણી સાથે જોડાઈ શકે. તો આજે નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ કહેવા માટે જ આવ્યો હતો. તો હવે આજે લાઈવ છે તે અત્યારે આપણે પૂરું કરીએ અને ખૂબ જ જલ્દીથી તમને નવા નવા વિડીયો છે તે જોવા મળશે. તો ત્યાં સુધી બધાને happy new year, happy Diwali, નવા વર્ષની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ અને નવા વર્ષમાં બધા જ નવી ઊંચાઈએ પહોંચે, નવી ટોચ ઉપર પહોંચે અને બધા જે છે આપણા સબસ્ક્રાઈબર છે ખુશહાલ રહે. બસ આપણે તો શું જોઈએ કે બધા ખુશ રહે એવી આપણે ઈચ્છા સાથે બધાને આજે જય શ્રી કૃષ્ણ. મળીએ ફરીથી નવા લાઈવ સાથે, કોઈ પણ નવી અપડેટ સાથે અથવા નવા વિડીયો સાથે, અથવા તો હું તમને કંઈ ને કંઈ નવું પીરસતો રહીશ, તો એના માટે પછી આપણે મળીશું. ત્યાં સુધી આવજો. મિસ્ટર સરવૈયા સીતારામ, સીતારામ, મિસિસ સીતારામ નહીં, MS Sarvaiya, MS Sarvaiya, Sitaram. તમને પણ બધાને સીતારામ અને જય શ્રી કૃષ્ણ. પ્લીઝ મારી એક રિક્વેસ્ટ છે કે વિડીયો પૂરો થાય પછી પણ મારું નામ ગુંજન છે. Okay madam, લાઈવ ચાલુ રાખો. ઓકે, તો 5 મિનિટ તમારા કહેવાથી આપણે ચાલુ રાખીએ. અને કોઈને પણ કંઈ પણ કામ હોય તો તમે મને ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર પણ તમને મળી જાય, સાથે તમે કોમેન્ટ પણ કરી શકો. અને આપણું ગ્રુપ પણ બનાવેલું છે સિલાઈ કામને લગતું, તો એ ગ્રુપમાં પણ તમે ગ્રુપની લિંક પર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જાય. તો સરસ મજાનું હું તમને હજી એક ડિઝાઇન બતાવી દઉં. આપણે મેડમ છે એ કહે છે કે ચાલુ રાખો, તો હું તમને એક સરસ મજાની જો ડિઝાઇન છે એ હું તમને બતાવું. ઘણી બધી આપણે ડિઝાઇન બનાવી છે, પરંતુ એમાં ડિઝાઇન બધી છે ને અટપટી છે, એટલે બતાવવું બધું પોસિબલ નથી હોતું. છતાં પણ હું જે પણ પોસિબલ છે એ હું તમને બતાવી દઉં. અરે યાર, આ ડિઝાઇન તમને કેવી લાગે તે મને કોમેન્ટ કરીને જણાવજો, તો હું તમને બતાવું. આ છે સ્લીવની ડિઝાઇન, પાકિસ્તાની સ્લીવ. આ ડિઝાઇન છે, આમ પહેર્યા પછી એટલું આમ લૂઝ રહે. તો આ ડિઝાઇન તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અહીંથી હાથ જાય અને આ છે એટલું પહોળું છે આ રીતે. તો આ ડિઝાઇન માટે એક લાઇક થવી જરૂરી છે. 9 જણા જોવે છે, નવે નવ જો એક એક લાઇક કરે ને તો 9 લાઇક થઈ જાય. તમને કેવી લાગી આ ડિઝાઇન કોમેન્ટ કરી અને જરૂરથી જણાવો. હું આવી બધી ડિઝાઇન પણ અપલોડ કરીશ યુટ્યુબમાં, તમારે શીખવા માટે કે કેવી રીતે કરી શકાય. તો એ તમારે ચિંતા કરવાની જરૂર નથી. હું ધીમે ધીમે તમારા માટે બધું જ સિલાઈ છે, સિલાઈમાં માસ્ટરી છે, ડિઝાઇનમાં છે, એ બધું જ હું તમારા માટે ધીમે ધીમે લાવતો રહીશ. બસ તમારા સપોર્ટની જરૂર છે. તમે લાઈક કરો અને અમારા ચેનલ સાથે જોડાઈ રહો, શેર કરો. હું માનું છું કે હું એક્ટિવ નથી, રેગ્યુલર નથી આ ચેનલ ઉપર, કારણ કે મારું Instagram ચેનલ છે ડીવાય ફૂડી કરીને તમે ચેનલ સર્ચ કરશો ને ડીવાય ફૂડી, તો એમાં આપણે Instagram માં રીલ અપલોડ કરીએ છીએ. તો એ રીલ્સમાં અત્યારે હું થોડોક વ્યસ્ત રહું છું. હું તમને બતાવું લાઈવમાં કે એ જે આપણી ચેનલ છે એમાં તમે હજી સુધી જો નો ફોલો કરવાનું બાકી હોય તો પ્લીઝ એમાં પણ ફોલો કરી અને સપોર્ટ કરજો. એમાં હું ફૂડ એમાં હું ફૂડને રિલેટેડ વીડિયો અપલોડ કરું છું. તમને બેક કેમેરો કરીને બતાવું. આ ચેનલ આપણી છે, આ તમે જોઈ શકો. આમાં આપણે ફૂડને રિલેટેડ બધી વેરાયટી હોય છે. તો આ બધું ખાવાની આ રીતે. તો તમે પણ આમાં પણ મને સપોર્ટ કરો અને વધારામાં વધારે આમાં પણ તમે જોઈ શકો, ડીવાય ફૂડી 2780 જેવા ફોલોવર છે. પરંતુ આમાં પણ આપણે યુટ્યુબની જેમ જ ફોલોવર આપણે કરી લેવા છે 50,000 લાખ. તો આમાં પણ તમારા સપોર્ટની જરૂર છે. એક વખત ડીવાય ફૂડી એમાં જાઓ, ચેક કરો, આપણું કામ જુઓ ને પછી તમે મને એમાં પણ સપોર્ટ કરી શકો છો ફોલો કરીને. એમાં અત્યારે આપણે ફોલોવરની ખૂબ જરૂર છે, તો પ્લીઝ એમાં ફોલો કરો, સપોર્ટ આપો. બાકી હવે આપણે લાઈવને એન્ડ કરીએ, 16 મિનિટ થઈ ગઈ છે. બાકી લાઈક કરી દીધું હોત તો આજે મજા આવત. નવા વર્ષના દિવસે જો લાઈક મળી જાત મને તો ખૂબ આનંદ થાત, પરંતુ કંઈ વાંધો નહીં, જેવી તમારી ઈચ્છા. તો હવે આપણે લાઈવને એન્ડ કરીએ અને ફરીથી મળીશું નવા લાઈવ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.